જય શ્રી રામ, જય માતાજી. મિત્રો, મારા રામના તમને જાજા કરીને રામ રામ છે. તો મિત્રો, અયોધ્યા રહ્યો છે ખાલી એકસો ને વીસ કિલોમીટર. તો મિત્રો, કાલ આપણે સાંજ સુધીની અંદરમાં આપણે અયોધ્યાની અંદરમાં એન્ટ્રી થઈ જશે ફાઇનલ. અને મિત્રો, આજ તો વાત કરું ને જોરદાર, તો આજે ચંપલ તમને બતાવું. જુઓ, ચંપલ હવે ગહી ગયા, ગહી. જો, ચંપલા હવે તૂટી ગયા છે. મારી હાલત જબર થઈ ગઈ. જો, બે જમાં ગાડીઓ બે દાડા હેડે અયોધ્યા આવવા માટે ગાડીઓના ટાયર ગઈ જાય છે, તો આપણા ચંપલની તો શું વાત છે, ચંપલ. પછી મિત્રો, આપણે શ્રીરામની ધજાની વાત કરીએ તો જુઓ, શ્રીરામની ધજા ધજા પણ થઈ ગઈ છે, સીલી બહુ ઉતરી ગઈ છે, પણ વાંધો નહીં, શ્રીરામે પણ રામે ભગવાને બહુ લાજ રાખી છે. તો મિત્રો, આપણો થેલો, આ થેલાની વાત કરીએ તો આપણો થેલો પણ તૂટી ગયો છે અને મારી હાલત બહુ ખરાબ થઈ ગઈ. આ વાળ, આ વાળ પર બહુ અમુક લોકો કહે કે પેલા વાળ કપાવો, પણ અયોધ્યા જઈ અને ઘરે આવું ત્યારે આ આ વાળ કપાવાના છે, ત્યાં સુધી વાળ કપાવાના નથી. ભલે ગમે એવા લાગતા હોય ત્યારે આરે વાળ કપાવાના છે, ત્યાં સુધી વાળ કાપવાના નથી. બાટલાની પણ એવી હાલત થઈ ગઈ છે, મારી એવી હાલત થઈ ગઈ છે, આ ચંપલની એવી હાલત થઈ ગઈ છે. માતાના મિત્રો, ગાડીઓમાં લોકો આવે છે તો એવી હાલત થાય છે, ટાયર ગાડીઓ આવે છે તો ગાડીના ટાયર ગહી જાય છે. તો હારું, આપણા આ આપણા સંપલા તો બસ વાત જ ચા રહી. તો મિત્રો, એકસો ને વીસ કિલોમીટર આપણું અયોધ્યા બાકી રહ્યું છે. ફાઇનલ આપણે કાલે સાંજે સાંજ સાંજના લગભગ આપણે રાત્રે અગિયાર બાર વાગે કે સવારે આપણે ફાઇનલ અયોધ્યાની અંદરમાં એન્ટ્રી થઈ જશે. અને બહુ જ સફળ બહુ જ સફળ યાત્રા થઈ રહી છે, બહુ જ મજા આવી ગઈ છે. અને મારા રામે મને એવું હતું, ઘરેથી નીકળ્યો ત્યારે કદાચ હું નહીં પહોંચી શકું, હું હારી જઈશ, પણ મારા રામની દયા અને તમારા બધા સહ સહકારના સપોર્ટથી હું બહુ સપોર્ટ કરી રહ્યો છું, બહુ અને જલ્દી પણ હું પહોંચી જઈશ અને બે ત્રણ દિવસની અંદરમાં પણ હું ઘરે પણ આવી જઈશ. અને તમારો સહ સહકાર મને બહુ મળ્યો છે, આવો ને આવો મને સહ સહકાર આપતા રહેજો. અને મિત્રો, લાઈક અને ફોલો કરી નાખજો, કારણ કે આપણે જીતી ગયા છીએ અને અયોધ્યા આપણે ફાઇનલ પહોંચી જવાનું છે. હવે હારવાનું થતું નથી અને હાર્યા પણ નથી. આ ભલે આપણા ગુજરાતની અને રાજસ્થાનની તો કોઈ વાત ના થાય, કારણ કે ગુજરાતનો બહુ સપોર્ટ અને રાજસ્થાનનો પણ બહુ સપોર્ટ મળ્યો. અને આ યુપી, આ યુપીની અંદરમાં તો શું વાત કરું યાર, યુપીની અંદરમાં તો એટલી મને તકલીફ પડી છે અને એટલો હું ફરી.
આ યુપી ની અંદરમાં કોઈ એવું નથી પૂછતું કે ભૈયા ચોથી આવો છો, ચાના છો, પાણી પી લો તમે કે ચા પીવો. એવો આપણને આ સહ સહકારમાં જુઓ રાજસ્થાનની અંદરમાં અને ગુજરાતની અંદરમાં મળ્યો એવો યુપી ની અંદરમાં સહ સહકાર નથી મળ્યો. અને કારણ એ રહ્યું કે આ રાત દિવસ મારે ચાલવાનું યુપીમાં કેમ થયું કે સહ સહકાર સપોર્ટ ના મળ્યો ને, રાત રહેવાની કોઈ સુવિધાઓ નથી મળતી ને, એટલે મારે રાત દિવસ આ મારે કિલોમીટર કાપવા પડે છે. અને બહુ બહુ એવું થયું કે હા ભલે સહ સહકાર ના મળે પણ એ બાને આપણા કિલોમીટર કપાઈ ગયા અને મને જરાય થાક લાગ્યો નથી કે જરાય, કારણ કે હું એક મિનિટ ભાઈ એક કલાકની અંદરમાં હું શું કહેવાય એક કલાકની અંદરમાં હું પાંચ કિલોમીટર કાપું અને દસ કલાકની અંદરમાં પચાસ કિલોમીટર કપાઈ જાય છે. બાર કલાકની અંદરમાં બે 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 કલાક આરામ મળી જાય છે રાત્રે રાત્રે અને દિવસે. રાત્રે બહુ ઓછું ચાલુ, કદાચ ચાલીસ ચાલીસ પિસ્તાલીસ રાત્રે ચાલીસ જેવું કાપી નાખું, પણ વિહામણો વિહોમાં મળી જાય અને આ ટેવ પડી ગઈ હેડવાની, એટલે મને હવે કોઈ થવા નહીં. મારો રામ શ્રી રામ ભેગો હે મારે, એટલે હવે કોઈ તકલીફ પડવાની નથી. આપણે જીતી ગયા. જય શ્રી રામ, જય માતાજી. ફૂલ સપોર્ટ કરતા રહેજો અને આવો નવો સપોર્ટ દેતો રહેજો. જય માતાજી, જય શ્રી રામ.